વળી જે ભગવાનના ભક્ત હોય તેને તો ભગવાનને વિશે જ્ઞાનનું અંગ હોય ને કાં તો હેતનું અંગ હોય. તેમાં જેને જ્ઞાનનું અંગ હોય તે તો ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજે, અને જેને હેતનું અંગ હોય તેને તો
બધા કઈ ભગવાનમાં હરખી રીતે જોડાયેલા ન હોય, પોતપોતાના અંગ પ્રમાણે જોડાયેલા હોય ને. કાં તો જ્ઞાનનું અંગ હોય, જ્ઞાનનું અંગ એટલે મહિમાનું અંગ હોય, અથવા તો હેતનું અંગ હોય.
હેતનું અંગ.
મહારાજ માટે બધું ત્યાગ કરીએ કે તો એને હેતનું અંગ કહેવાય. મહારાજ ગમે એમ આપણને કનડે તો એ કઈ વાંધો ન આવે તો એને જ્ઞાનનું અંગ કહેવાય. મહિમા હોય તો એનું કઈ ખમી શકાય, મહિમા ન હોય તો ખમી ક્યાંથી શકાય? કા મહિમા હોય ને કાં હેત હોય તો ખમી શકાય. મહિમા ન હોય ને હેત ન હોય ને તો લુકો હોય તો એને કોઈક બે કાન પકડે તો હોય કરે, હોય જાય. મહારાજ જો કીધું કે આઈની જોડી ને આઈની જોડી માગો તો ઘરની જોડી મને માગો. તો કે ન્યાય એક જોડી છે અમારે, તો અહીંયા અહીંયા જોડી છે એવું થોડું છે, ઘરની જોડી મને માગવા.
તેમાં જેને જ્ઞાનનું અંગ હોય તે તો ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજે, અને જેને હેતનું અંગ હોય તેને તો ભગવાન વિના અર્ધઘડી ચાલે નહીં.
મારી કોટી નાખે તો નોખા ન પડે તો હેત કહેવાય. ભલે મહિમા ન હોય પણ મારે કોટી નાખે તો એને હેત હેત કહેવાય. એમ આ જગતમાં એકબીજાને હેત થઈ જાય તો મરે છે ને, તેને મહિમા હોય. હે આ જગતમાં જુવાનિયા છોકરા છોકરી એકબીજામાં હેત થઈ ગયા હોય અને એકબીજા હાટું મરે તો એને મહિમા હોય તો હેત હોય. હેત એટલે મરે, કૂટાય. એમ ભગવાનમાં કાં તો આંધળું ક્યાં હેત થઈ ગયું હોય કે ભગવાનના ભગતમાં હેત થઈ ગયું હોય, ભગવાનના ભગવાનના ભગત ભગવાનમાં હેત હોય એમાં હેત થઈ ગયું હોય કે ભગવાનમાં હેત થઈ ગયું તો પછી ગમે એટલું કૂટાય મરે તો એને કઈ વાંધો ન આવે. જગતમાં તો એમ જ હોય છે ને, જગતમાં બધાને હેત હોય, કુટુંબમાં મહિમા હોય કુટુંબનો કે હો કુટુંબની પૂજા કરી, કુટુંબને ખવડાવી અને તો આવી પ્રાપ્તિ કરી. પ્રાપ્તિ તો ધોકા થાય, બીજી હું પ્રાપ્તિ કરે, પણ તો કૂટાય શું કરવા? હે એટલે કૂટાઈ ગયો કે ભાઈ અમારો જિજ્ઞેશ ને અમારો સાગર, અમારે જિજ્ઞેશ અને સાગર ની વિશ્વમંગલ સ્વામી આવે એટલે હેત છે એટલે કૂટાય માણસ, એને કઈ મહિમા ન હોય. એમ જો ભગવાનમાં થઈ હેત થઈ જાય એને તો ભગવાનમાં હેત કરતા કરતા કોઈ કૂટી નાખે તો એ ન જાય, મરી જાય, તો મરી જાય. ગોયડા આ જન્મે નહીં તો પાછી બીજે જન્મે હેત કરશું એમ થાય. પણ એમાં નોખા ન પડે, ડાંગે માર્યા પાણી નોખા ન પડે એની ગોળે. ગમે એટલા વિઘન આવે તોય પણ એને એમાંથી છૂટો પડવાની ઈચ્છા થાય નહીં, તો એને હેત કહેવાય. અને કાં તો મહિમા હોય, મહિમા હોય તો તો આ બધા જગત છે એ હાવ તણખલા જેવું થઈ જાય. પછી એને ભગવાનમાં જોડાવામાં કોણ વાંધો કરે? એટલે ભગવાનમાં ઓલું તો ભગવાનની પેલા ભગવાનમાં જોડાયા પેલા એ પ્રિપરેશન છે કે એમાં ભગવાનમાં આપણે અખંડ જોડાવવું છે તો શું જોઈએ? તો આ સાધન જોઈએ. ભગવાનમાં અખંડ જોડાઈ ગયા પછી ટકી કેમ રહેવું? ભગવાનમાં અખંડ જોડાઈ ગયા પછી એક ધારા આપણે ટકી કેમ રહેવું? તો કા મહિમા હોય ને કાંઈ તો ટકી જાય.
આમ તો બે એક જ હોય એવું લાગે છે.
એક સિક્કાની બે બાજુ જેવું છે. ફેર એટલો છે કે પરિસ્થિતિ ફેર, ઓલું જોડાયા પહેલાની પૂર્વ પ્રિપરેશન છે અને આ જોડાયા પછીની પ્રિપરેશન છે. જોડાવામાં મીડિયમ કોણ, લાંબો સમય ટકવામાં મીડિયા કોણ થઈ શકે? તો કા હેતનો અંગ ને કા જ્ઞાનનો, મહિમાનો. અને જોડાવામાં વિઘ્ન આવે તો એ વિઘ્નને પાર કેમ કરવા? તો વિઘ્નને પાર કરવામાં ઓલા સાધન બને અને જોડાવામાં આ બે સાધન બને. બે તો બાકી તો એકબીજાને મળતા જ. એ તો જેમાં ભગવાનમાં જોડાયા પેલા વિઘ્ન પાર કરે એના એ પાસે જોડાયા પછી જ પાર કરતા હોય ને, એના એ પાર કરતા હોય, પણ તોય થોડોક ફેર હોય. જોડ્યા પછી તો મહારાજનો મહિમા સમજાવવો જોઈએ તો ભેળું જોડાવાની મજા આવે અને જોડાવાની ટેસ્ટ આવે તો, અને કાં તો કે એનો હેત હોય એમાં તો મહારાજમાં જોડાવાની મજા આવે. પેલા તો હજી જોડાણું જ ન હોય ત્યાં સુધી મજાની કઈ વાત નથી, ત્યાં સુધી તો ઓલી પણ જગતની મજા તોડવાની વાત છે, દેહની મજા ને એમાં તોડવાની વાત છે.
તેમાં જેને જ્ઞાનનું અંગ હોય તે તો ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજે, અને જેને હેતનું અંગ હોય તેને તો ભગવાન વિના અર્ધઘડી ચાલે નહીં. તે જ્ઞાનના અંગવાળો અંગવાળા તો ઝીણોભાઈ, દેવરામ ને પ્રભાશંકર છે.
ઓલા પ્રભાશંકર નો પ્રસંગ છે ને, પરણતા પરણતા મહારાજની ચીઠી ગઈ હતી.
મહારાજની ચીઠી કહી કે તમે જે કઈ કામ કરતા હો તો આવજો, અહીંયા આવજો અમારી પાસે. તો પરણતા પરણતા હાલી નીકળ્યા. તે હું સમજાય, હું મહિમા સમજ્યા, મહિમા હું સમજ્યા ભગત? પરણતા પરણતા મહારાજની ચીઠી આવી તો હાલી નીકળ્યા, તો એ હું મહિમા સમજ્યા?
પરણવાનો તો કાયમ
ઓ કેટલા ચોરાસી લાખ વાર પૈણ્યા છે, અને મહારાજની ચીઠી ચોરાસી લાખ વાર આવે, મહારાજની સેવા ચોરાસી લાખ વાર મળે, મહારાજની સેવા તો એક જ વાર મળે. અને જો મહારાજની સેવા ન કરી તો પૈણવાનું તો છે જ, હેરાન થવાનું છે. પાણીને હેરાન થવાનું કે મજા આવવાનું? ભાઈ હું મહેશને કયો થોડુંક, અમારે રુચિત ને કયો. એટલે એને કહેવાય મહિમા. એમ એને મનમાં એવું વિચાર્યું છે કે અરે મહારાજની ચીઠી આવી છે તો પરણવાનું તો છે જ, અને પરણીને તો હેરાન થવું છે. મહારાજની ચીઠી આવી છે તો સુખી થવાની વાત છે. બે હરખું થોડું છે, બે હરખું ન મનાય એના મહિમા કહેવાય. મહારાજની સેવા તો કરવી જ છે અને તમે જગતમાં જઈને કુટુંબની સેવા કરવી છે, તો બે હરખી નથી. આ જન્મ મરણથી છોડાવે એવી છે, ભગવાનના ધામમાં લઈ જાય એવી છે. અને ઓલો કુટારો તો ન હોય તો એની ભેળા લઈને જન્મ નરકમાં લઈ જાય, નરક ચોરાસીમાં લઈ જાય. એ મહેનત આખી જિંદગી કરે ને આ મહેનત આખી જિંદગી કરે. ભગવાનની સેવામાં આખી જિંદગી મહેનત કરે અને ઓલા કુટુંબની સેવામાં આખી જિંદગી મહેનત કરે. બેનું ફળ શું?
એકનું ફળ બંધન, એકનું ફળ મુક્તિ.
એકનું ફળ ધોકા, બંધન હોય તો એ વાંધો નહીં. થોડા ઘણા તો અમે એને રીઢા આઈને છોકરાને બૈરાઓ કરી દે, ધોકા મારી મારી. પછી ઓલા જમના ખાવા પડે તો બહુ વાહો રીઢો થઈ ગયો વાંધો ન આવે. એટલે એ ફળ. અને એ ભગવાનની સેવામાં તો હજી લાગ્યો હોય તા
ભગત
જેસમ ભગત મને પગે લાગવા બધા લ્યો, પગે લાગવા મળે, પૂજવા મળે. હું જોઈ છે સ્વામી, તમારા મનમાં પડ્યું હોય એ કયો. તો સ્વામી પાસે ગોટાળા વાળતા ભખે.
કે અમારા મનમાં તો આ કેદુનું ઘોળાય છે, એ કઈ પૂરું નથી થતું, તો એને કરી દો પૂરું એમ. સેવા કરી તો નથી, હજી તો કરવા હાલ્યા છે. તા તો બધા મીણ્યા પૂજવા જવો અને સેવા કરવા મીણ્યા, આપણી સેવા મીણ્યા કરવા. બધા આપણી સેવા કરે છે ને બધા કે નહીં? દેવ સ્વામી હું વલ્લભભાઈની સેવા કરે છે કે નથી કરતા? તો એ શું કરવા શું કરવા કરે છે?
ભગવાનને માર્ગે
ભગવાનની સેવા કરવા હાલ્યા છે એટલે કરી છે કે નહીં એને ખબર નથી બહુ.
એટલે
એ તો એમ જાણે કે સ્વામી તો ભગવાનની સેવા કરવા જ હાલ્યા છે, સ્વામી કરે છે કે નહીં એ બહુ ખબર ન હોય, ખબર પડે તો પાછ ભાગી જાય. એ તો શું કરવાની સેવા કરે છે તમારી? કે સ્વામી ભગવાનની સેવા કરે છે એટલે આપણે એની સેવા કરી તો આપણું કામ થઈ જાય. એને ખબર પડી જાય કે સ્વામી કઈ કરતા નથી અને નકરા ગદોડે જ છે, તો તો પછી ભાગી જશે. એટલે ભગવાનની સેવા અને જગતની સેવા એમાં કઈ ફેર છે કે નહીં? એને કહેવાય મહિમા. ભગવાનનો મહિમા અને બીજાનો મહિમા એમ નહીં, ભગવાનની સેવાનો મહિમા અને બીજાની સેવાનો મહિમા એમાં કેટલો ફેર છે, એને મહિમા કહેવાય. અને હેત હોય તો
એના અર્થે સમર્પણ થાય.
કાંઈ ન નોખું જ ન પડે એમ. શું ન થાય એટલે હું એના અર્થે ગમે એટલો કૂટાઈ જાય તો નોખો જ ન પડે, એમ પાછો ન પડે. પેલા મહારાજ બેઠા હતા ને હરિભક્તો બધા બેઠા હતા, તો મહારાજને થૂકવાની ઈચ્છા થઈ. તો સુરા ખાચરે પોતાનું ઓલું મંડિલ બાંધ્યું હતું ને, કિંમતી મંડિલ હોય, પાંચસો રૂપિયાનું હજાર રૂપિયાનો સાફો હોય, તો લઈને તરત ઉતાર્યો. મહારાજ આમાં થૂકો. અરે મહારાજ કે આમાં થોડું થૂકાય કે કે મહારાજ અમારે તો હાલે, અમારો છોકરો ખોળામાં બેઠો હોય અને એને લીળ નીકળી હોય તો અમે શેને લુઈ? હે ગ્રહસ્થ શેને લુવે?
કપડું હોય.
મોટા પેલા જૂના પનિયા બાંધતા ને એટલે પનિયાનો શેડો કાઢી અને લીળ લોહી નાખે, અને કાંઈ ન હોય તો કડિયાને શાળે લોહી નાખે. છોકરાને કડિયાને નહીં હો.
અમારે તો આવું હાલે જ કે, અમારે તો આવું હાલે. તમારું આ તમે થૂકો તો વળી ક્યાંથી? આ તો ઓલા છોકરાઓની લીડું આમાં આમ લોહી લીપણ કરી દેતા હોય છે, એમાં તમે તમે મારે થૂકો તો એમાં શું વાંધો કે? એને કહેવાય હેત. એને હવે જગતમાં કોટાઈ છે તો આ તો સારું અમુક ને તમારા માટે ક્યાંથી? એટલે એને કહેવાય, એને ગમે એમ કરે તો એને એમ હુગરાઈ ન લાગે. ક્યાં છોકરાની હુગરાઈ લાગે ને? શું કરે નથી લાગતી, એ જ છે. ઓ લીલું નીકળે એ શું દેખાય એને? હે, હીરા દેખાય. હીરા જગતા હોય, લીડે જગતી હોય.
તેમાં જેને જ્ઞાનનું અંગ હોય તે તો ભગવાનનું અતિશય મહાત્મ્ય સમજે, અને જેને હેતનું અંગ હોય તેને તો ભગવાન વિના અર્ધઘડી ચાલે નહીં. તે જ્ઞાનના અંગવાળા તો ઝીણોભાઈ, દેવરામ ને પ્રભાશંકર છે. એવી રીતે જે હરિભક્ત ભગવાનનું મહાત્મ્ય જાણે તેને જ્ઞાનના અંગવાળા જાણવા. અને જેવું વ્રજની ગોપીઓને ભગવાનને વિશે હેત હતું તેવી રીતના જે હરિભક્ત હોય તેને હેતનું અંગ જાણવું.
વ્રજની ગોપીઓને હેત શું કહેવાય? મારે કીધું વ્રજની ગોપીઓને હેત હતું તો શું એમાં હેત હતું? એમ
લોકલાજનો ત્યાગ કરી અને ભગવાનને
ભગવાને એનું અપમાન કર્યું તો પણ એનો કંટાળો એમ ન આવે. આપણે મણી અપમાન કરવા તો આપણે એમ કહીએ કે ભાઈ સદગુણ સ્વામીએ સદગુણ સ્વામીને કાંઈ આવડતું નથી, હાવ ઢ છે, અને આ અનકોટ તો બધા છોકરાવે કર્યો હતો, એને ક્યાં આવડે છે કઈ? તો તો તે સ્વામી રાજી થાય કે નથી? ગોપીઓએ તો ત્યાગ કર્યો હતો કે કૃષ્ણ ભગવાન માટે કે નહોતો કર્યો? હે, કા બધું છોડી દીધું હતું તે કુટુંબની લોકલાજ નો બધો ત્યાગ કર્યો હતો ને, અને તોય પછી ભગવાને એનું સન્માન કર્યું. ભગવાને તેને એનો ત્યાગ કરી દીધો અને વૈયા ગયા. અને એના અમુકનું ઓલે અપમાન કર્યું તોય ગોપીને કંટાળો ન આવ્યો, આખી જિંદગી કંટાળો ન આવ્યો. ભગવાને એટલું કર્યું તો એને કંટાળો જ ન આવ્યો.
તો એને કહેવાય હેત કહેવાય.
હેતનું.
વ્રજની ગોપીઓને હેત નો અંગ હતો. એને માટે એ ગમે કરે, કૃષ્ણ ગમે એ કરે, એ જોતી ગોપીઓ કઈ એ કઈ નહીં, ગમે એમ કરે, આનું અપમાન કરે અને ઓલું કરે, એને આમ કે ઠેકડી કરે, બરોબર, લોકમાં લાજ જાય અને ભાગી જાય ભગવાન પાછા એને મૂકીને, એનું કઈ ગણે જ નહીં, તો એને કઈ કંટાળો આવ્યો નહીં, તો એને હેત કહેવાય. અને મહિમા સમજે તો મહિમાનું અંગ. આપણે સારી સેવા કરતા હોઈએ અને કોઈ ગણે નહીં તો ભલે તો મોટા ભાગે કરીએ જ નહીં, પણ કરી તો કરીએ ગણે નહીં તો તો શું થાય? તો કંટાળીએ કે નહીં? સેવાનું ઠેકાણું બદલાવી કે નહીં? આની નથી કરવી, આની કરી. ગણતા હોય એને કરાય કે ન ગણે એને કરાય? ગોપીએ શું વિચારતી હતી કે આને કઈ ગણતરી જ નથી આપડી, તો ત્યાં શું કરવાનું જવું? એના ઓલા ધણી હોય એ ગણતરી કરે તો તોય નથી. તો કે મહારાજ કે હેત નો ગણતરી ગણતરી કરવા હાટું સેવા થાય તો હેત નો કહેવાય.
અને જેવું વ્રજની વ્રજની ગોપીઓને ભગવાનને વિશે હેત હતું તેવી રીતના જે હરિભક્ત હોય તેને હેતનું અંગ જાણવું. અને જેને જ્ઞાનનું અંગ હોય તે ભગવાનને અંતર્યામી જાણે અને એમ જાણે છે ભગવાન તે કોઈનું કહ્યું સાંભળે જ નહીં. ભગવાન તો જે ભક્તનું જેવું અંગ હોય તેને તેવું જાણીને તેવી રીતે કહે છે, પણ કોઈની શિખામણે કરીને ચાલતા નથી.
ઓલા ફરિયાદ કરી ગયા એટલે મને ધકે છે, મહારાજ કરતા છે ને. ઓલા ફરિયાદ કરી ગયા એટલે એને ધકે છે. એટલે એનો અર્થ શું થયો?
ભગવાનને કઈ ખબર નથી પડતી.
ભગવાનને કઈ આવી તો ઢ છે, કોક એને મગજમાં નાખી આવ્યું એટલે એનું હુજ્યું, નકર આને ક્યાં હુજે એમ છે. એનો અર્થ એવો થાય.
જેને જ્ઞાનનું અંગ હોય તે ભગવાનને અંતર્યામી જાણે અને એમ જાણે છે ભગવાન તે કોઈનું કહ્યું સાંભળે જ નહીં. ભગવાન તો જે ભગવાન તો જે ભક્તનું જેવું અંગ હોય તેને તેવું જાણીને તેવી રીતે કહે છે, પણ કોઈની શિખામણે કરીને ચાલતા નથી. અને જે એમ જાણે છે ભગવાન તો કોઈકના શીખવા થકા મારામાં વાંક નથી તો પણ મને કહે છે, તેને તો ભગવાનના સ્વરૂપનું જ્ઞાન જ નથી.
અને આ સંસારમાં પણ જે મનુષ્યને જે સંગાથે સ્વાર્થ હોય તેનો કોઈ રીતે અવગુણ આવે તેનો કોઈ રીતે અવગુણ લે નહીં. શા માટે છે? એને પોતાના સ્વાર્થનું હેત છે. તો જેને તો જેણે ભગવાન સાથે જન્મ મરણના ભય થકી છૂટવાનો સ્વાર્થ જાણ્યો હોય તેને કોઈ રીતે ભગવાનનો અવગુણ આવે નહીં. અને જે એમ જાણે છે ભગવાન તો કોઈકના ફેરવા ફરી જાય છે એમ સમજીને જે ભગવાનનો અવગુણ લે તેને તો જ્ઞાનનું અંગ પણ નથી અને હેતનું અંગ પણ નથી. એવી રીતે કહીને શ્રીજી મહારાજે મોટા મોટા પરમહંસને કહ્યું છે, તમે તમારું એ બેમાંથી જે અંગ હોય તે કહો. પછી સર્વે પરમહંસે કહ્યું છે, અમારે તો જ્ઞાનનું અંગ છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જેને હેતનું અંગ હોય તેને તો પોતાના જે પ્રિયતમ તેને અર્થે જે ન કરવાનું હોય તે પણ થાય. કેમ જે આ સંસારને વિશે જે ચોર હોય તેને પોત પોતાની સ્ત્રીને છોકરા તેને વિશે હેત હોય છે. અને
એને મહિમા હોય કે હેત હોય?
હેત હોય
મહિમા નો સમજાય. હેત હોય એટલે આવું થાય છે, મહિમાથી થાય છે એવું નથી. તો જ્યાં હેત હોય ને એને આવું થાય. ન્યાય અન્યાય કાંઈ ન જોવે, વ્યાજબી ગેરવ્યાજબી કાંઈ ન જોવે, અને ઓલું કાંઈ પોતાનું કાંઈ ન જોવે, એના માટે કુરબાન થઈ જાય.
કેમ જે આ સંસારને વિશે જે ચોર હોય તેને પોત પોતાની સ્ત્રીને છોકરા તેને વિશે હેત હોય છે. અને જ્યારે ચોરી કરવા જાય ત્યારે બીજા માણસને મારીને પોતાના ઘરના માણસને દ્રવ્ય આપે છે. અને એ ચોર ઘણો નિર્દય છે, પણ પોતાના કુટુંબી ઉપર હેત છે તો તે સંગાથે નિર્દય નથી થતો. તેમ જેને ભગવાન કે ભગવાનના ભક્ત સંગાથે હેત હોય તેને ભગવાન કે ભગવાનના ભક્ત ઉપર ક્રોધ કે ઈર્ષા આવે જ નહીં.
કુણી લાગણી રહે, એને ઈર્ષા ન થાય, એને મદદ કરવાની ઈચ્છા થાય. મા બાપ હોય, બે ત્રણ છોકરા હોય, એની એકાદો સદગંડિયો હોય તો આ હું હાવ આટા લૂઝ છે એવું કે મા બાપ શું કે ભોળિયો છે, એનું કોણ બિચારા, એનું કોણ એટલે હું
એના
અમે અમારા સિવાય કોણ એમ, એનું અમારા સિવાય કોણ? તો એનો અર્થ શું થયો એને?
એનામાં ખામી છે તો એને
એને ખામી છે એને મદદ કરવા દોડે. તો આને ખબર નથી કે આને ખામી છે, આ આને એક આટો ઓછો છે અને બીજા છોકરાને હરખા છે, એમ ખામી છે કે નથી, એને ખબર છે કે નથી? તો એ એમ કે કે આને આટો ઓછો છે, તો એ હેત કહેવાય. ઓછું હોય એને મદદ કરવા દોડી જવું એને હેત કહેવાય. એને ઓછું ન દેખાય, એને આને શું દેખાય કે આને આપણે મહેનત, આને મદદ કરવાનો આપણને ચાન્સ મળ્યો. અને મા બાપ ધન્ય માને ને એમ કે આને આપણે મદદ કરવાનો ચાન્સ મળ્યો. ઓલા તો એનું ઢળી ખાઈ એવા છે, આ બિચારો આવો છે તો આપણે એને મદદ કરી અને કરે, અને એ ચાન્સ માને, એને ધન્ય માને એમ. આપણે ભગવાનનો ભગતમાં કઈક ખામી હોય તો એને મદદ કરીએ કે એને હેઠો આમ ઉતારી પાડીએ? જો ભગવાનમાં હેત હોય ને ઓલો સાચો ભગત હોય તો એને મદદ કરવાની ઈચ્છા થાય, તો એને એમ સમજવું કે એને ભગવાનમાં હેત છે.
હેત છે.
હેત ઉતારી પાડવાની ઈચ્છા થાય તો ઓપોઝિટ પાર્ટી છે, એ ભગત જ નથી પેલા તો.